નો આયો.
હા કાના. હા કાનુડા.
કોને બોલાયો હું ત્યારે નો આયો?
હા પ્રભુ.
મીરાએ બોલાયો હું ત્યારે જ આયો.
હા પ્રભુ, તારા ઉપર તારા ભક્તને ભાવ છે મારા વાલા.
ઝેર કટોરા તોડવાની આયો. કોને બોલાયો હું ત્યારે નો આયો? અજમલે બોલાયો હું ત્યારે જ આયો.
હા પ્રભુ.
વાગિયા મેળા હું ભાંગવાની આયો. કોને બોલાયો હું ત્યારે જ આયો?
હા કાનુડા.
કાનુડો રૂમ ઝુમ કરતો જાય, કાનુડો અજમલ રાજાની વારે જાય. હે કાનુડાને મુખે શોભે છે મોરલી રે વાલા. ભગત માના હૈયામાં રાખો હામ કાનુડો. હે કાનુડો અજમલ રાજાની વારે જાય. કાનુડે પીળા પીતાંબર પહેર્યા રે વાલા. એ ભગત મારા હૈયામાં રાખો હામ કાનુડો.
હા કાનુડા.
હે કાનુડો અજમલ રાજાની વારે જાય. હે કાનુડે પગે પહેરી છે મોજડી રે વાલા. હે કાનુડે પગે પહેરી છે મોજડી રે વાલા.
હે ભગત મારા હૈયા મારા કો હામ કાનુડો અજમલ રાજાની વારે જાય. હે કાનુડે માથે તે મોર પીછા બાંધિયા રે વાલા. હે કાનુડે માથે તે મોર પીછા બાંધિયા રે વાલા. હે ભગત મારા હૈયા મારા કો હામ કાનુડો અજમલ રાજાની વારે જાય. હે કાનુડાને મુખે શોભે છે મોરલી રે વાલા. હે ભગત મારા હૈયા મારા કો હામ કાનુડો અજમલ રાજાની વારે જાય. કાનુડો અજમલ રાજાની વારે જાય. કાનુડો અજમલ રાજાની એ.
હે પ્રભુ,
અરે હા ભગત,
દુઃખ હોય તો અમારા રોતા કારા માથાના માનવીને હોય છે પ્રભુ. તો આ લલાટે પાટા શેના બાંધ્યા છે મારા રાજ?
અરે હે તો એક મારો લાડીલો પ્રેમીલો મારો ભક્ત હતો. લાડુ જમતા થોડી વાર લાગી, તે જળ ભરી ડાળી અને લલાટ પર મારી.
અરે પ્રભુ, તમારો ભગત તમારા ચરણમાં પ્રભુ, અમને માફ કરો.
અરે ભગતનો ગુનો માફ જ હોય. અરે ભગત,
કહો પ્રભુ.
આ સુધી આવવાનું કારણ?
હા પ્રભુ, આપ તો જાણો છો, તો છતાં અમારી કસોટી શા માટે કરો છો પ્રભુ?
અરે ભગત, આપના મુખે સાંભળવા માંગુ છું.
તો સાંભળો પ્રભુ,
કહો કહો ભગત,
એક બાજુ મારો સવારથ છે અને બીજી બાજુ મારો પરમારથ છે પ્રભુ.
કહો ભગત, કયો તમારો સવાલ છે?
અરે હા પ્રભુ, સવારથ મારો એટલો જ છે પ્રભુ કે મારે રાજ રજવાડું હજારો હાથીરા મારા રાજમહેલમાં ઝૂલેવાલા, એનો પણ એક પણ અસવાર નથી પ્રભુ. તમારા વાંજિયા મેળા માંગો ની ઘોડીલાનો અસવાર આપો પ્રભુ, ઈ મારો સવાર જ કહે છે આજ.
આજે અમારા ડાળીના પેલા પુષ્પ આપો, એની સેવા કરો નવ નવ માસ, એની સેવા કરો નવ નવ માસ.
હા પ્રભુ.
નવમા માસે રે અવતાર ધરશે રે.
હે પ્રભુ,
કહો કહો ભગત.
આ જમણ દાળના પેલા મને પુષ્પ આપ્યા છે મારા વાલા.
હા ભગત,
કહો પ્રભુ, મારે એના નામ શું રાખવા?
એ રાખજો રાખજો વીરમ દેવ રૂડા નામ જો.
હા કાનુડા.
એવા નવ મારે માસે રે અવતાર ધરશે. અરે ભગત, કહો, કયો તમારો પરમાર્થ છે?
હા પ્રભુ. અરે પ્રભુ, પરમાનંદ પૂછતા પેલા મારે તમારું એક વચન જોઈશે પ્રભુ.
અરે ભગત, વાત વાતમાં વચન ન હોય.
હે પ્રભુ, વચન તો જય પ્રભુ.
અરે ભગત, રઘુકુળ રીત સદા ચલી આઈ, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ આ કનૈયાના વચન ન જાય.
હા કાનુડા, તો સાંભળો પ્રભુ,
કહો ભગત.
વચન મારું નીચ પડતો નહીં જાય ને?
નહીં નહીં ભગત.
તો પરમાર્થ મારો એટલું કહે છે પ્રભુ કે બાર બાર ગૌ ઉપર ભૈરવ નામનો રાક્ષસ જાગ્યો છે મારા વાલા. એ ભૈરવાનો સંહાર કરવા દીકરો જોઈ તો તમારા જેવો જોઈ પ્રભુ, નહીતર કહો કે મારું વચન જુઓ આજ.
અરે ભગત, સાંભળો તમે પણ, તમારું પણ મારે એક વચન જોઈએ છે.
હા પ્રભુ, કહો મારા વાલા, વચન માટે આજ પોકરણગઢનો રાજા એનું માથું આપી દેશે પ્રભુ.
અરે ભગત, આ સોનાની ગેડી અને રૂપાનો દડો
હા પ્રભુ.
52 વર્ષ ને 53 દિવસ થાય એટલે આ રામદેવની સમાધિએ જવાની ના નહીં પાડવાની ભગત.
હે પ્રભુ, એ તો કયો તમારો ન્યાય છે પ્રભુ કે જેનો બાપ બેઠો ને દીકરાને વિદાય આપે પ્રભુ.
અરે ભગત, આપ વચન આપી ચૂક્યા છો.
હા પ્રભુ, જેવી તમારી આજ્ઞા મારા વાલા.
આજે અમારા ડાળીના બીજા પુષ્પ આપો, એની સેવા કરો નવ નવ માસ, એની સેવા કરો નવ નવ માસ.
હા કાનુડા.
નવમા માસે રે અવતાર અમે રે ધરશું.
હે પ્રભુ, આ અમારા ડાળીના બીજા પુષ્પ આપ્યા છે મારા વાલા.
કહો ભગત. હા ભગત.
કહો પ્રભુ, એના નામ શું રાખો?
એ રાખજો રાખજો રામદેવ રૂડા નામ જો,
હા પ્રભુ.
રાખજો રાખજો રામદેવ રૂડા નામ જો.
એવા નવ મારે માસે રે અવતાર ધારશો.
જય જય દ્વારકાધીશ.
એવા પિતા તમે ને પુત્ર અમે તમારા જો.
હા પ્રભુ,
એવા પિતા તમે ને પુત્ર અમે તમારા જો.
હા મારા વાલા.
એવા નવ મારે માસે રે અવતાર ધારશો.
હે પ્રભુ,
કહો કહો ભગત.
આપ મારા મહેલે પધારશો તો એની નિશાની કહો પ્રભુ.
અરે ભગત, કુમકુમની પગલી પડે અને ઉપરથી જ એક ઉતરે તો માનજો કે દ્વારકાનો ધીશ પોતે આવ્યો છે.
અરે હા પ્રભુ, હે તમારી મનની આશા પૂરી કરો પ્રભુ, મારું જીવતર ધન્ય બની જાય છે.
કહો કહો ભગત.
1600 ગોપીઓનું ભેલો કાન એ રાસલીલા પ્રભુ તમે નરસિંહ મહેતાને બતાવી હતી મારા વાલા, તો આજ મારે એ તમારી રાસલીલા જોઈશ મારા વાલા.
બહુ સારું ભગત, મારી રાસલીલા પણ અહીંયા હું રચું.